નોંધાયું છે. દર વર્ષે સામાન્ય રીતે 1.25 લાખ હેક્ટરમાં વાવેતરની એવરેજ રહે છે, ત્યારે આ વર્ષે રવિ પાકના વાવેતર વિસ્તારમાં વધારો નોંધાયો હોવાનું જિલ્લા પંચાયતના ખેતીવાડી વિભાગના સત્તાવાર સાધનોએ જણાવ્યું હતું. જેમાં ડુંગળીની સૌથી વધુ 40 હજાર હેક્ટરમાં વાવણી, ઘાસચારાનું 34 હજાર, ઘઉંનું 33 હજાર, ચણાનું 21 હજાર હેક્ટરમાં વાવેતર થયું છે.
જિલ્લા પંચાયત ખેતીવાડી અધિકારીના જણાવ્યા અનુસાર ચોમાસાની ઋતુ પૂર્ણ થતાં ખરીફ પાકની સિઝન પૂર્ણ થાય છે અને ઓક્ટોબર માસના અંતમાં અથવા નવેમ્બર ખેડૂતો રવિ પાકની વાવણીનો પ્રારંભ કરે છે. ચાલુ વર્ષે નવેમ્બર માસથી જિલ્લામાં ખેડૂતોએ વાવેતરનો પ્રારંભ કર્યો હતો. વિવિધ રવિ પાકોની વાવણીનું આ કાર્ય ડિસેમ્બરના અંતિમ સપ્તાહ સુધીમાં પૂર્ણ થવા જઈ રહ્યું છે. શિયાળાની ઋતુમાં જિલ્લામાં જમીનની તાસીર અનુસાર વિવિધ પાક લેવામાં આવે છે, જેમાં ઘઉં, ચણા, ડુંગળી, ઘાસચારો, શાકભાજી અને અજમો મુખ્યત્વે ગણી શકાય. ઘઉં ગુજરાતનો મુખ્ય શિયાળુ પાક છે. હરિયાળી ક્રાંતિમાં ઘઉં ઉત્પાદનનો મોટો ફાળો છે. ભાવનગર જિલ્લામાં ચાલુ વર્ષે 33,815 હેક્ટર વિસ્તારમાં ઘઉંનું વાવેતર થયું છે. એ જ રીતે ડુંગળી પણ અગત્યનો શિયાળુ પાક છે. ડુંગળીના ઉત્પાદનમાં ભાવનગર જિલ્લાનું સ્થાન માત્ર ગુજરાત રાજ્યમાં જ નહીં, સમગ્ર દેશમાં વિશિષ્ટ છે. જિલ્લામાં ચાલુ વર્ષે ડુંગળીનું 40,818 હેક્ટરમાં વાવેતર થયું છે.
ભાવનગર જિલ્લામાં રવિ ઋતુમાં એટલે કે શિયાળુ ઋતુમાં ખાસ કરીને 1.25 લાખ હેક્ટર જેટલા વિસ્તારમાં વિવિધ પાકોનું વાવેતર થતું હોય છે. પાછોતરા ચોમાસાના સારા વરસાદના કારણે ખેડૂતોએ અત્યાર સુધીમાં 1,41,693 હેક્ટરમાં વિવિધ પાકોનું, રવિ પાકોનું વાવેતર કરેલ છે. જેમાં મુખ્યત્વે ગણીએ તો ઘઉંનું 33,815 હેક્ટરમાં, ચણાનું 21,066 હેક્ટરમાં, ડુંગળીનું 40,818 હેક્ટરમાં, ઘાસચારાનું 34,992 હેક્ટર, અજમાનું 2,741 હેક્ટર અને શાકભાજીનું 4,986 હેક્ટર વિસ્તારમાં પાકનું વાવેતર કરેલ છે. આજની તારીખે વિવિધ પાકોની પાક પરિસ્થિતિ એકંદરે ઘણી સારી છે.
આમ જોઈએ તો આ વર્ષે ખૂબ જ સારો વરસાદ હતો, એટલે પાણીની શોર્ટેજ આપણા જિલ્લામાં ક્યાંય જણાતી નથી. એમાં જોઈએ તો બાગાયત પાકમાં ખાસ કરીને શાકભાજીનું વાવેતર વધે છે અને હાલમાં જે રબી સિઝનમાં છે એ ખેડૂતો મગફળીની સિઝન લઈ અને ત્યારબાદ ડુંગળીનું વાવેતર જોવા મળે છે. હાલમાં ડુંગળીનું વાવેતર ઘણું બધું આપણા જિલ્લામાં જોવા મળે છે અને ખાસ કરીને તળાજા મહુવા વિસ્તારમાં ડુંગળીનો બેલ્ટ છે એ ખૂબ જ મોટો છે. ખાસ કરીને આપણે વલભીપુર ને એ બાજુ એરિયા જોઈએ તો ત્યાં મરચીનું વાવેતર પણ સારું એવું છે અને ઘોઘા પટ્ટો જે આથપ કોડિયાકનું છે ત્યાં શાકભાજીમાં ટમેટા, મરચાં, રીંગણ અને બીજો આપણો રીંગણનો બેલ્ટ છે ખાસ કરીને ચોક, અયાવેજ, જેસરનો બેલ્ટ, ત્યાં રીંગણનું પણ સારું વાવેતર આ વર્ષે થયેલું છે.
ભારતમાં જે કોઈ કઠોળ પાકો વાવવામાં આવે છે તેમાં ચણાનું સ્થાન પ્રથમ છે, કારણ કે તેનો વાવેતર વિસ્તાર બીજા બધા જ કઠોળ પાકોના વિસ્તાર કરતાં વધારે છે. ગુજરાતમાં ચણાનું વાવેતર રવિ ઋતુમાં થાય છે. ચાલુ વર્ષે જિલ્લામાં 21,066 હેક્ટરમાં ચણાનું વાવેતર થયું છે. વધુમાં જણાવ્યું હતું કે જિલ્લામાં ઘાસચારાનું પણ મોટા પાયે વાવેતર થાય છે. ચાલુ વર્ષે જિલ્લામાં 34,992 હેક્ટરમાં ઘાસચારાનું વાવેતર થયું છે. જિલ્લામાં શાકભાજીનું 4,986 હેક્ટરમાં અને અજમાનું 2,741 હેક્ટરમાં વાવેતર થયું છે. જિલ્લામાં વીતેલા વર્ષોમાં રવિ પાકનું 1.25 લાખ હેક્ટરમાં સરેરાશ વાવેતર થતું રહ્યું છે, જ્યારે ચાલુ વર્ષે શિયાળુ પાકના વાવેતરમાં વધારો નોંધાયો છે અને 1,41,693 હેક્ટરમાં વાવેતર થયું છે.